નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. વીર સાવરકર એક એવું નામ કે જેમણે પોતાની આહુતિ આપી દીધી આપણા દેશની આઝાદી માટે, જે બાદ આ નામ, આ વ્યક્તિને લઈને અનેક મત મતાંતર થયા. ભાજપ અને કોંગ્રેસના બંનેના પોઈન્ટ ઓફ વ્યૂ આ વ્યક્તિને લઈને અલગ અલગ થયા, જેમાં કોંગ્રેસ એવું કહે છે, રાહુલ ગાંધીએ પણ થોડાક સમય પહેલાં પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી એવું કહ્યું કે વીર સાવરકરનો રોલ ગાંધીની હત્યામાં પણ હતો. હવે આમાં કેટલી સચ્ચાઈ છે કે નહીં એ ખબર નહીં, પરંતુ બીજી તરફ ભાજપનો સ્ટેન્ડ એવો છે કે તેને અનેક વખત સમયે સમયે વીર સાવરકરની વિચારધારાને સમર્થન પણ આપ્યું છે. હવે આ તમામ વાત હું આજે એટલા માટે કરું છું કારણ કે એક તરફ ગુજરાતની અંદર કોંગ્રેસની nyay yatra ચાલે છે, બીજી તરફ ભાજપની તિરંગા યાત્રા ચાલી રહી છે. ત્યારે રાજકોટમાં ચોટીલાથી Surendranagar તરફ જે વચ્ચે 7-8 કિલોમીટરની અંદર એક ગામ આવે છે, સાંગડી ગામ, તેની અંદર આ કોંગ્રેસની nyay yatra પહોંચીને એ સમયે જ તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હવે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું તેમાં સ્કૂલના બાળકોને વીર સાવરકરના કેસરી કલરના ટી શર્ટ પહેરાવી અને ન્યાય કોંગ્રેસ તરફથી જ્યારે nyay yatra નીકળતી હતી ત્યારે આ બાળકોને જોઈ જાય છે અને પછી હોબાળો થાય છે. તેના પર દ્રશ્યો સામે આવ્યા છે, તે પણ તમે જુઓ.
ગાંધી બાપુની હત્યામાં જેણે ષડયંત્ર કર્યું હતું એ સાવરકરના ટી શર્ટ પહેરાવીને અત્યારે સાંગાણી સ્કૂલના શિક્ષકો અને આચાર્યો બધા વિદ્યાર્થીઓને પહેરાવ્યું છે. કોણ છે આચાર્ય અહીંયા? શરમ નથી આવતી તમને? ગાંધીના હત્યામાં સાજિશમાં જે વ્યક્તિ હતો સાવરકર, એના ટી શર્ટ પહેરાવીને તમે છોકરાઓને ફેરવો છો?
પણ આ તો અમને દાતા તરફથી
અરે દાતા, હું કાલ તમને નથુરામ, અરે કાલ તમને નથુરામ ગોડસેનું ટી શર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
રાષ્ટ્ર નેતા છે નથુરામ ગોડસે.
સ્કૂલ ડ્રેસને અંદર દબાયો અને RSS ના સાવરકર વાળો ફોટો લઈને ફરે છે, આ બરાબર ના કહેવાય.
શાળાના બાળકોના મગજમાં અને મનમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, વલ્લભભાઈ એ બધા રાષ્ટ્રીય હીરોને બદલે સાવરકર રાષ્ટ્રીય હીરો બને એ પ્રકારનું દુષ્કૃત્ય ભારતીય જનતા પાર્ટી પડદા પાછળ રહીને કરી રહી છે.
જોકે સમગ્ર મામલાને લઈને જ્યારે કોંગ્રેસને આ વાતની જાણ થાય છે ત્યારે તે વિરોધ કરે છે, અનેક પ્રહારો પણ ભાજપના કરે છે. આવતીકાલે કદાચ ગોડસેના ટી શર્ટ આપશે તો શું પહેરાવી દેશો? આ વાતને લઈને કોંગ્રેસના જે માજી ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ શું કહ્યું તે પણ સાંભળો.
ચોટીલા તાલુકાના સાંગાણી ગામ આગળથી અમારી nyay yatra પસાર થઈ રહી હતી. કોઇન્સિડન્સલી એ જ સમયે ત્યાંથી સરકારી શાળાની તિરંગા યાત્રા પસાર થઈ, તો એ સમયે ધ્યાનમાં આવ્યું કે શાળાના બાળકોએ કેસરી કલરના ટી શર્ટ પહેરેલા છે. કેસરી કલર સાથે કોઈ તકલીફ ન હોઈ શકે, કેસરી કલર પહેરે કોઈ પણ, પરંતુ નજીકથી જોયું ત્યારે ખબર પડી કે એના ઉપર સાવરકરજીના ફોટોગ્રાફ્સ હતા અને એની યાત્રા આખી ચાલી રહી હતી. એટલે અમે સ્વાભાવિક રીતે પૂછ્યું કે ભાઈ, આ ટી શર્ટ તમે ક્યાંથી લાવ્યા, કેવી રીતે? તો અમને જાણવા મળ્યું કે સમગ્ર તાલુકાની અંદર આવા દસેક હજાર ટી શર્ટનું વિતરણ કોઈ સંસ્થાના નામે કોઈ રાજકીય પક્ષ દ્વારા કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. આ રાજ્યની સરકાર એક બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરે, સરદાર પટેલની વાત કરે, બીજી બાજુ મહાત્મા મંદિરની વાત કરે અને પડદા પાછળ કંઈક જુદો જ ખેલ ચાલી રહ્યો છે. ગાંધીને સરદારના ગુજરાતમાંથી ગાંધી અને સરદારનું નામ મિટાવી અને સાવરકરને હીરો સાબિત કરવા માટેનો પડદા પાછળનો જે આ ખેલ ચાલી રહ્યો છે, એના ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લેવાવા જોઈએ, એના ઉપર એફઆઈઆર થવી જોઈએ, આ વિતરણ કરનારા લોકો કોણ છે એની તપાસ થવી જોઈએ અને સરકારે બાળ માનસ ઉપર આની ખરાબ અસર ન પડે. આપણા રાષ્ટ્રીય હીરો આજે પણ ગાંધી અને સરદાર છે, ગાંધી અને સરદાર હતા. આવનારા સમયની અંદર પણ આપણા રાષ્ટ્રીય હીરો ગાંધી અને સરદાર જ રહેવાના. તમે ગમે એટલી મહેનત કરો, ગુજરાતમાંથી ગાંધી અને સરદારનું નામ ભૂંસી શકો એમ નથી. સાવરકર તમારા હીરો છે, અમે જાણીએ છીએ, એની સાથે અમને કોઈ તકલીફ નથી. આઝાદીની લડતમાં તમારો એ વખતે પણ કોઈ ફાળો નહોતો, આજે પણ ફાળો નથી. એ વખતે પણ ગદ્દાર હતા તમે, આજે પણ ગદ્દાર છો, એ તમે સાબિત કરી આપ્યું છે.
સમગ્ર મામલો સામે આવ્યો, કોંગ્રેસ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો, બાળકોના ટી શર્ટ પણ ઉતારી દેવામાં આવ્યા અને અનેક પ્રહારો વચ્ચે જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારીને પૂછવામાં આવે છે કે તમે શું પગલાં લેશો, તો તેમણે શું કહ્યું તે પણ સાંભળો.
ચોટીલા તાલુકાની એક વાત, રેલી દરમિયાન ચોક્કસ પ્રકારના ટી શર્ટ પહેરીને રેલી કાઢવામાં આવી છે એવી આક્ષેપ કોઈ પક્ષેથી થયેલો છે અને એના અનુસંધાને અમારા દ્વારા તપાસ ચાલી રહી છે કે કેટલા ટી શર્ટ વેચણી થયેલી છે અને કઈ સંસ્થા દ્વારા થયેલી છે અને કઈ રેલીમાં આ ટી શર્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને કયા પ્રયોજન સાથે થયો છે એ જાણશે ત્યારે અમે જાહેર રીતમાં જાહેર કરીશું. ટી શર્ટનું વિતરણ થયેલું છે અને રેલી કાઢવામાં આવી છે એ વાત સામે આવી છે, પણ હજુ કઈ સંસ્થા દ્વારા અને કેવા પ્રકારના ટી શર્ટ છપાવવામાં આવ્યા હતા એ માહિતી તપાસનો વિષય છે, જે તપાસ સોંપવામાં આવી છે.
તપાસ આવશે એટલે તમને રજૂઆત. સંસ્થાએ કયા ઉદ્દેશ્યથી ટી શર્ટ આપેલા છે એ પહેલા જાણવામાં આવશે.
હાલ તો સમગ્ર મામલાને લઈને અત્યારે કોંગ્રેસ દ્વારા ભાજપ પર અલગ અલગ રીતના પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને આ ટી શર્ટ કેટલી છપાણી છે ને અત્યાર સુધીમાં એવું કહેવામાં આવે છે કે 10,000 જેટલી ટી શર્ટોનું વિતરણ પણ કરી દેવામાં આવ્યું છે. ત્યારે ચોટીલા, Surendranagar ની અંદર આવા કેટલે સ્કૂલના બાળકો ટી શર્ટ પહેરી અને તિરંગા યાત્રા કાઢી રહ્યા છે, તેને લઈને કોંગ્રેસ પણ હવે એક્શન મોડમાં છે અને ભાજપ પર પ્રહાર પણ કરી રહી છે. સમગ્ર મામલાને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.